હું મસ્તીનો એપિસોડ આવ્યો.
वो कहते हैं ना, दुनिया साली जलती है।
રવા દે, બંધ કર દે, બંધ કર દે. હા, લાઈ જો, ડાયરેક્ટ બ્લોગ ચાલુ કર્યો મેં. અને પછી હવે આખો દી એના એમને જ જવાનું હોય, કેમ કે આખો દી ઘરે હું, કેમ કે સંભળાતું હોય છે કોપીરાઇટ નો, મને કોપીરાઇટની બીક લાગે ને આખો વીડિયો બગડી જાય કોપીરાઇટમાં, ખબર? જય દ્વારકાધીશ, જય રામાપીર. ફરીથી એકવાર મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક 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 પછી સ્વાગત છે.
સ્વાગત હે.
જો એન્જલને બધું આવડે. અને આજે આપણે બંધ કરી દે ને. અને આજે હું હે ને કાલે જો બીજ રહ્યો તો આજ હું મંગળવાર રહ્યો, એટલે રોજનું આપણે હે ને કંઈક ને કંઈક ચાલુ રાખવાનું, એટલે આપણે આમ સારું રહે,
શું સારું રે એટલે શું?
સારું રહે એટલે સારું રહે. જવાનો નાસ્તો આમ કર્યો ને હજી ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈને હું અહીંયા આવ્યું, ડાયરેક્ટ બ્લોગ ચાલુ કર્યો મેં. રવા દે, બંધ કરી દે, બંધ કરી દે. હા, લાઈ જોઈને ડાયરેક્ટ બ્લોગ ચાલુ કર્યો મેં. અને પછી હવે આખો દી એના એમને જ જવાનું હોય, કેમ કે આખો દી ઘરે હું, કેમ કે બે દિવસ હું જાતો જ નથી કોલેજ. કેમ કાલે પહેલો દી હતો, આજ બીજો દી, એ સેમ ટુનો બીજો દી, એટલે હું નથી જાતો. અને મને કંટાળો આવે, ત્યાં હું જઈને શું કરવું આપણે? હું અમે કાંઈ કરાવે નહીં, અઠવાડિયું કાંઈ ન કરાવે, એટલે હું મેં નથી જવું. એટલે આજે ન ગયો ને કાલે ન ગયો. હવે લગભગ કાલે મજા આવશે જાઉં, નકર કાંઈ નહીં. ત્યાં જઈને શું કામ હે આપણે? એવું હશે ને આપણે આપણા કાકાના ઘરે ચાલ્યા જશું. ક્યાં જાશું? ક્યાં જાશું એન્જલ?
એ કઈ ના ઘરે નથી જવું.
નહીં હો, કાકાના ઘરે હું ગયો જાય.
New song.
તો અત્યારે અહીંયા લગી રાખી, ત્યાં લગી તમારે કન્ટિન્યુ કે હોય જાય, કોપીરાઇટ આવી જાય. વેફર લઈ આવ્યો હું, વેફર અત્યારે ખાવું હું. અને એને બાકી મારે હજી નાસ્તો નાસ્તો કરવો હોય, ફરાળ કરવું હોય, પણ એને મમ્મી આવશે ને તો મમ્મી કંઈક બનાવી દે ને ત્યાં લગી હું જો મસ્તીનું રણજાનું ગીત સાંભળું અને આમ મજા આવે. જો આ ગીત હે મસ્તીનું, પણ હું ન સંભળાયો હતું તમને, ધીમું ધીમું સંભળાતું હોય છે. કોપીરાઇટનો મને કોપીરાઇટની બીક લાગે ને આખો વીડિયો બગડી જાય કોપીરાઇટમાં, ખબર ખબર તો હોય ને, તમે બધા વીડિયો જોતો હોય એટલે ખબર તો હોય ને, કોપીરાઇટમાં આખો વીડિયો બગડી બગડી જાય. એટલે ઓનો નકર તો હું જાજો બનાવું, મને કાંઈ વાંધો ન હોય. અને કાલનો આપણો બ્લોગ જોયો જોતા ન જોયો જોતા આવજો, મસ્તીનો બ્લોગ હતો એ કાલનો. કે કેમ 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 કરે, કેમ કરે સ્કોર્પિયો નહીં, ઓલું ઓલું તું કાંઈક કહેતો હતો ને, જો આમ કરીને આમ હાથમાં રાખી કરતો હતો ને.
સ્કોર્પિયો.
ન પકડવાનું હાલ, ન આવડે ભાઈ તને, તને જ શીખવાની જરૂર છે ભાઈ, ન આવડે.
આવડે છે.
થઈ ગયું હે, પણ બીજું કંઈક કરે હાલ, બીજું શું આવડે? એટલું જ આવડે?
બીજું
ઈ ન થયું, તને નથી આવડતું, વીડીને કાંઈ નથી આવડતું, ખોટો.
થઈ. આવડે છે.
કાંઈ શું આવડે?
આગળ બતાવે.
તારે શું કરવાનું ખબર? હાલતી ગાડી હોય ને એટલે આમ બંધ કરી દેવાનું, એટલે હે ને પેટ્રોલ ન બગડે. શું થાય?
પેટ્રોલ ન
હા, હાલતી ગાડી હોય ને એટલે આમ જો આ ચાલુ છે ને આમ બંધ કરી દેવાનું, એટલે શું થાય?
પેટ્રોલ ન.
હા હા, પેટ્રોલ નહીં બગાડવાનું, ગમે એટલું થાય પેટ્રોલ નહીં બગાડે. પછી મસ્ત આપણે નાસ્તો પાણી કરી લીધો છે અને થોડીક નીંદર પણ કરી લીધી, એટલે આમ ફ્રેશ ફિલિંગ આવે ને. હવે હે ને આજ મને એમ થાય કે આજ કોલેજ ગયો તો સારું, થોડોક ટાઈમ તો ગયો જાય, ટાઈમ જ નથી જતો કોઈ રીતે, બહુ કંટાળો આવે છે ને ભાઈ. મસ્ત જો ટીવી ને ટીવી મેં બંધ કરી નાખી, કેમ કે કયું નહીં ચાલુ હતી, આજ સવારની ચાલુ હતી અને હું ફાઈબર નખાયું ને એટલે મન પડે ને બધું ચાલુ કરી દઈએ. એટલે મેં ઘડીક વાર બંધ કરી ટીવી, ઘડીક વાર હું સૂતો હું અને રીલ સ્ક્રોલ કરું. મસ્ત એની એક રીલ આવી, હું તમને દેખાડું જો હમણાં, હમણાં બતાડું જો, એક જ મિનિટ.
वो कहते हैं ना, दुनिया साली चलती है जब तकदीर चलती है। लक साला एक ही चीज की गारंटी के साथ आता है कि वो कभी भी बदल सकता है। ना लक बदलता है ना इंसान की तकदीर, इंसान का वक्त बदलता है मूसा।
લાગશે વાર પણ આવશે મજા. તો જ્યારે ટાઈમ બદલશે, વખત બદલશે ત્યારે મજા આવશે, ત્યારે તો ખુરશી ખાલી કરવી પડશે, બરોબર ને? એનું ધ્યાન નથી, હું આવી સિરિયસ વાત કરતો ધ્યાન જ ન હોય. ભૂખ લાગી પણ શું કરવું અત્યારે? કાલે સો શું કે કાલે બીજ રહ્યો, આજ મંગળવાર રહ્યો, શનિવાર રહ્યો હોય હજી, કાંઈ વાંધો નહીં, કરી નાખશું. કોલેજ કાલથી હવે, કાલથી હવે જવું છે કોલેજ, બસ કાલથી હવે કોલેજ જઈ આવી, જોઈ હું કરી ના કેવું કે કેમ કે બધાએ મને જે કે ખબર હે તો બધાયનું ચેપ્ટરના નામ ને બધું આખું આખું બધું ચેન્જ જ થઈ ગયું, કાંઈ પહેલાં જેવું કાંઈ છે નહીં, ખાલી એક ટાઈમ હરખો છે એમ, તો કે બધું બદલી ગયું છે. તો કાલે મારે ત્યાં જઈને જોવું છે શું છે ને શું નહીં. તો જય દ્વારકાધીશ. પાછું જો આપણે ઉઠી ગયા છીએ ને હવે બસ લે આપણે ડાયરેક્ટ બહાર જઈએ છીએ, કેમ કે હવે હવે ઘરેમાં આવે કંટાળો ને હવે આપણે જાઉં બહાર. બસ લઈ લીધા ને ગીત સાંભળતા સાંભળતા મસ્ત મજાના આમ ઘડીક વાર હાલીને સાત આઠ વાગે પછી પાછા આવશું ઘરે. ઓકે, તો આપણે તે લગી થોડીક વાર બહાર ચાલીએ. ઓકે, અને હમણાં એન્જલ નાવાનો ટાઈમ થઈ ગયો, કેમ કે છ વાગી ગયા છે. આવે એટલે હમણાં આખી ડીશ બિરયાની એન્જલે પૂરી કરી અને સામે બેન ખબર ન પડે કે મંગળવાર રહ્યો હું ભૂખું રહેવાનું આખો દી, તોય એને એક આખી ડીશ બિરયાનીની સામે પૂરી કરી, એમ ખબર જરાય ન પડે. આમ આખો આમ તડફાયો, કેમ કે એટલી હારી બિરયાની. જો ધ્યાન રાખજે એન્જલ, આ બધું નડવાનું હોય તને. બિરયાની તે જે ઓલી કરી. ભાઈ હું બનાવવાનું? હાલો ભાઈ એ નક્કી કરો. હાલો પેલો હું તું કે
ક્યાંય બનાવી દઉં.
આખી ડીશ બિરયાની એન્જલે પૂરી કરી અને સામે બેન ખબર ન પડે કે મંગળવાર રહ્યો હું ભૂખ્યું રહેવાનું આખો દી, તોય એને એક આખી ડીશ બિરયાનીની સામે પૂરી કરી અને ખબર જરાય ન પડે. આમ આખો આમ તડફાયો, કેમ કે એટલી સારી બિરયાની. જો ધ્યાન રાખજે એન્જલ, આ બધું નડવાનું હોય તને. બિરયાની તે જે ઓલી કરી. ભાઈ હું બનાવવાનું? હાલો ભાઈ, એ નક્કી કરો. હાલો પેલો હું તું કે
તું ક્યાંય બનાવી દઉં.
कब जाके आए?
वो ब्लॉग नहीं बनाया बट जाके आया मैं। जेठालाल इधर चलती है पर ऑडियो बॉडियो कुछ सुनाई नहीं देती, इसीलिए। और हमारे पावर बैंक भी चार्ज हो गया है, हंड्रेड हो गया है। ओके, હંડ્રેડ ટકા થઈ ગયો है ને. હવે કલાક દોઢ કલાક થઈ પાણી નથી પીધું મેં. પાણી અત્યારે પી લઉં જરા.
તો પેલા પી લેવાય દેશમાં પેલા નવ બસ દિવસની અગરબત્તી કરે હું તો કરી લાગે ટાઈમ થઈ ગયો અગરબત્તીનો.
આ તો રવા જ નથી પીવું પાણી, મૂકી દીધું. જો આ ના ના મૂકી દીધું પાણી. આ અગરબત્તી શ્રીફળ ચડાવવું, શાંતિ રાખો ઘડીક વાર. શ્રીફળ હું લઈ આવું તો ચડાવી દઉં. હું શ્રીફળ પૈસા દે, શ્રીફળ
પૈસા લેવા
મારા પૈસા લઈ લો એમ, મારી પાસે ખાઈ ને પૈસા લઈ લઈશું. હું મસ્તી એપિસોડ વાત કંઈક કરતો તો ભૂલી ગયો. આપણે ગીત ચાલુ કરી. એક્સક્યુઝ મી, બહાર આવતા રહ્યો. આમ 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 અંદર જો, આમ અંદર અંદર બીવડાવવાની કોશિશ કરે.
ગઈ આવી
ના ના, બીવડાવવાની કોશિશ કરે.
તો લીધું ત્યાં.
એ ગાંડા જેવી છે એન્જલ તો. જો આપણો વ્લોગ ચાલુ છે. જય દ્વારકાધીશ, જય રામપીર, જય શ્રી રામ. કેટલું બોલવું એ સમજાતું. એ તારે કેટલું બોલવું છે? વ્લોગ ચાલુ કરી તો શું નામ લેવું છે સૌથી પહેલા?
જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય દ્વારકાધીશ. તમે જી ખાવી.
હા, મને કેટલું ફાવે જય દ્વારકાધીશ, જય શ્રી રામ, પણ એ બધું બોલવા જાવ તો બ્લોગ પૂરો થઈ જાય, એટલે નકર તો એ બધું બોલવું એમ. હું એકવાર ને આપણે એક આખો વીડિયો બનાવશું, જો ટાઈમ હશે ને તો. એકવાર એકવાર કેદી આવશે એકવાર ખબર નહીં. આપણે ગીત ચાલુ કરી. પાટે પધારો ને રણુ જાના ધણી રામ દે. મને એમ લાગે કોપીરાઇટ આમાં આવવાનું જ છે. કાંઈ નહીં, આવવાનું છે તો જોઈ લો. હાલો, ધણી રામદેવ. ગીત કેવું કે તને આવડે? ગીત ગાતા આવડે? પેલા ઊંધી હવે કર્યું લાંબી મૂકે જે હોય આમાં કંઈક અલગ આવશે. બોલજો.
બાર બીજના ધણી.
એ બસ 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 બસ, થઈ ગયું થઈ ગયું. ઓકે, અત્યારે લગી હું ગીત સાંભળી લઉં, ત્યારે લગી તમે જો કન્ટિન્યુ. એન્ડ એવી રીતના કરો, જલ્દી બોલે.
બોલ, બ્લોગ નો એન્ડ કેવી રીતના કરે?
તો દ્વારકાધીશ બધાને ભગવાન ભલું રાખે.
કે બસ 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 બસ. તો બ્લોગ ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય દ્વારકાધીશ. અને તમારા જે પણ કુલદેવી એનું નામ કોમેન્ટ કરી દેજો. હું બાય બાય. તાર પપ્પા જો તને મારે તેમ કહેવાનું કે નહીં, હું પેટ્રોલ નહોતું બગાડું, પેટ્રોલની બચત કરતો હતો. શું કરવાનું?
તારે પકડવું જોઈએ ને એમાં.